આ છે આપણા તહેવાર.
નમસ્કાર. આજના સુંદર દિવસમાં હું સંજના રાજકુમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું આપણા તહેવાર કાર્યક્રમમાં. મિત્રો, તહેવારો માત્ર જીવનમાં રસ જ નથી ભરતા, પણ જીવનને નવચેતન અને આધ્યાત્મિક જાગૃતિ પૂરી પાડે છે. આપણા પૂર્વજો પાસેથી મળેલી આપણી સાંસ્કૃતિક પ્રથા અને નૈતિક વિરાસતને જાળવી રાખવામાં સહાયક બને છે. મિત્રો, આપણા ભારત દેશમાં આમ તો ઘણા બધા તહેવારો છે અને આપણે દરેક તહેવારો દિલથી, ઉમંગથી, ઉલ્લાસથી ઉજવીએ છીએ, પણ એમાંનો એક એવો તહેવાર છે જેની આપણે આજે અહીંયા ચર્ચા કરવાના છે. એ તહેવાર છે ગણેશ ચતુર્થી. જી હા મિત્રો, આમ તો મહારાષ્ટ્રમાં આ તહેવાર ધૂમધામથી મનાવવામાં આવે છે, પણ હવે તો ગુજરાતમાં પણ એટલો જ લોકપ્રિય બન્યો છે. તો આજે આપણે આ તહેવારની આધ્યાત્મિક રૂપમાં શું રહસ્ય છે એ જાણીશું અને એની માટે આપણી વચ્ચે આજે ઉપસ્થિત છે બ્રહ્માકુમારી ફાલ્ગુનીબેન. ફાલ્ગુનીબેન, આજે તમારું આપણા તહેવાર કાર્યક્રમમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ફાલ્ગુનીબેન, આમ તો ગણેશ ચતુર્થીની આપણે ઘણી બધી વાતો સાંભળી હોય છે બધા પાસેથી, પણ આજે અહીંયા આપણે એનું આધ્યાત્મિક રહસ્ય જે છે એ આપની પાસેથી જાણવા માંગીએ છીએ. ગણેશજીના ઘણા બધા નામ છે, અષ્ટવિનાયક કહેવામાં આવે છે, વિઘ્નહર્તા કહેવામાં આવે છે, તો એ બધા અલગ અલગ નામોનું શું રહસ્ય છે?
ગણપતિ અને ગણેશ જે નામ અપાય છે અને એમના પણ અલગ અલગ બીજા નામો જે છે. પ્રથમ નામ જે આપણે ગણપતિ કહીએ છીએ, ગણ એટલે સમૂહ અને સમૂહના પતિ.
હમ
અને આમ પણ જોઈએ કે શ્રી ગણેશને આપણે જે હાથીનું મસ્તક અપાયું વગેરે જે આપણે કહાની જાણીએ છીએ, તો હાથી હંમેશા ઝુંડમાં રહે છે, સમૂહમાં રહે છે, તો એક સંગઠનનું પણ પ્રતીક છે, એટલે એને ગણપતિ તરીકે પણ નામ અપાય છે. અને બીજું ગુણોના પતિ, ગુણે ગણેશને ગુણોના પતિ તરીકે પણ આપણે ઓળખીએ છીએ, કારણ કે એમના એક એક અંગની અંદર એક એક ગુણ સમાયેલા છે અને એ ગુણની આપણે સંજ્ઞા અને એના ભાવાર્થને સમજીને જીવનમાં ઉતારવા જેવા એ એક એક ગુણ છે, એટલે એ ગુણોના પતિ તરીકે પણ એને આપણે જાણી શકીએ છીએ.
હમ હમ
ત્યારબાદ આપણે એનું બીજું એક નામ આપ્યું છે અષ્ટવિનાયક.
હમ
અષ્ટવિનાયક એટલે અષ્ટ એટલે કે આઠ, આઠ શક્તિઓ જેના પાસે છે અને એ આઠેય શક્તિઓના એ દાતા છે અથવા તો એના એ પ્રદાતા છે.
હમ
તો એ આઠ શક્તિઓ કઈ? અષ્ટ વિનાયક એટલે કે જેના જીવનની અંદર આ આઠેય શક્તિઓ પ્રાપ્ત છે એ વિઘ્નહર્તા પણ બની જાય છે. એના જીવનમાં કોઈ જ વિઘ્ન, કોઈ પણ પરિસ્થિતિ રહેતી જ નથી. એ આઠ શક્તિઓ કઈ કે જેના અંદર પહેલી છે સહન કરવાની શક્તિ.
હમ.
હાથીને આપણે એક બાજુ જોઈએ છીએ કે એની પાછળ ગમે એટલી કોઈ પણ બંદર હોય કે કૂતરો હોય, એની પાછળ ગમે એટલા ભસે કે એને ચીડવવાની કોશિશ કરે, હાથી પોતાની મસ્તીમાં જ મસ્ત રહે છે.
હમ.
એટલે કે આપણે એ રીતે આપણા જીવનની અંદર પણ એ ગુણને ધારણ કરવાની આવશ્યકતા છે, એ શક્તિને ધારણ કરવાની જરૂરત છે કે જ્યાં સહન શક્તિ જેને કહેવાય છે. હાથીને સહન શક્તિના પ્રતીક તરીકે એક બિરુદ બતાવ્યું છે. બીજું, એનામાં સમાવવાની શક્તિ પણ છે, એટલે એનું આટલું મોટું પેટ બતાવાય છે.
હમ.
તો સમાવવાની શક્તિનું પ્રતીક કે આપણે જીવનની અંદર અનેકો વાતો આવે છે, પરિસ્થિતિઓ આવે છે, એને એ સમાવી શકે છે, એટલે એને લંબોદર, મહોદર તરીકે પણ આપણે જાણીએ છીએ. બીજું છે, એની અંદર પરખ શક્તિ પણ છે, એટલે ખૂબ જ નાની આંખો છે પણ એ પારખી શકે છે કે રસ્તાની અંદર એ વસ્તુ પડેલી હોય તો એ બાળક છે કે બીજી કોઈ વસ્તુ છે. નાનામાં નાની વસ્તુને પણ એ ઉઠાવીને સાઈડ પર મૂકી શકે છે. એ પોતાની સૂંઢ દ્વારા કળશને ઉઠાવીને એ પાણીનો અભિષેક પણ કરી શકે છે. તો એ રીતે પરખ શક્તિ પણ છે, સાથે સાથે નિર્ણય શક્તિ પણ છે કે બાળક છે કે ઝાડ છે, રસ્તામાં કોઈ બીજી વસ્તુ છે કે શું છે, એ પારખી પણ શકે છે અને સાથે નિર્ણય પણ લઈ શકે છે. ત્યારબાદ એનામાં સામનો કરવાની શક્તિ પણ છે. હાથી એક શાકાહારી પ્રાણી છે, પરંતુ પ્રાણીની સાથે એનામાં તાકાત આટલી, આટલું મોટું એનું શરીર છે, તેનામાં તાકાત તો છે જ, પણ હિંસક વૃત્તિવાળી જે કોઈ બીજી બીજા પ્રાણીઓ જે છે એના એના સમાન તાકાત એની અંદર છે. જેમ કે સિંહ છે અથવા વાઘ છે, તો એના સમાન તાકાત હાથીની અંદર છે.
હમ.
પણ પોતાના આટલી મોટી કાયાના ભરણ પોષણ માટે એ કોઈ પણ હિંસક વૃત્તિનું કાર્ય નથી કરતો અને એનામાં સામનો કરવાની તાકાત એટલે કે એ બધા હિંસક વૃત્તિવાળા પશુઓનો પણ એ સામનો કરી શકે છે, એટલી તાકાત એની અંદર છે. અને સંગઠન શક્તિ, તો સંગઠન હાથીની અંદર તો છે જ સંગઠનમાં રહેવાની તાકાત, તો સંગઠન શક્તિનું પણ એ પ્રતીક છે. અને એની અંદર સાંભળવાની શક્તિ, લિસનિંગ એબિલિટી, એટલે ખૂબ મોટા કાન બતાવ્યા છે કે જ્યારે એના કાનની અંદર એ વિશેષતા છે, કાનની વિશેષતા બતાવાય છે કે એ સુપડા જેવા કાન, એટલે કે આપણા અંદર રહેલી એ શક્તિઓને જે અંદર નાખવા જેવી છે એને અંદર નાખીએ અને જે બહાર કાઢવા જેવી નકામી વસ્તુઓ છે, વાતો છે, એને બહાર કાઢી નાખીએ. અને એ શક્તિ અને લિસનિંગ એબિલિટી એટલે સાંભળવાની શક્તિ, કારણ કે આજે દરેક વ્યક્તિ સંભળાવવા માટે તો અવેલેબલ છે, પરંતુ સાંભળવા માટે કોઈની તાકાત નથી.
હમ
અને આપણે એટલે જ કહી દઈએ છીએ કે મારામાં સાંભળવાની શક્તિ નથી, મને કોઈએ કશું કંઈ કહેવું નહીં. આપણે સાંભળવા માટે પણ તૈયાર નથી.
સાચી વાત છે.
અને અવેલેબલ અવેલેબિલિટી એટલે કે આપણે હાજર, સદૈવ આપણે હાજર હોવા જરૂરી છે, કારણ કે આજે કોઈ પણ એક લીડરશીપ ક્વોલિટી છે, આ બધી જ એક લીડરની અંદર આ બધી જ ક્વોલિટીઝ આવશ્યક છે. તો હાથીની એ વિશેષતા અને એની સાથે આપણે ગણનાયકને, ગણ એટલે પણ સમૂહ, એના નાયક ગણનાયક પણ કહેવાય છે અને ગણપતિ પણ કહેવાય છે. એ જ ગણેશને શિવપુત્ર પણ કહેવાય છે, અર્થાત એ શિવના પુત્ર છે.
હમ
તો એ શિવની શક્તિ એમની પાસે પણ આવી હોય. અને આજે આપણે એ પણ જાણીએ છીએ કે સૌથી પહેલા કોઈ પણ કાર્યની અંદર એને આપણે યાદ કરીએ છીએ, તો એ કારણ કે શિવપુત્ર છે, તો શિવની પાસેથી જ આ બધી શક્તિઓ એમણે પ્રાપ્ત કરી હોય.
બધા લોકો ગણપતિની મૂર્તિ ઘરે લાવતા હોય છે અને પછી અમુક દિવસો પછી વિસર્જન માટે લઈ જતા હોય છે. તો તમે મૂર્તિ તો ઘરે લાવીએ જ છે, એની સાથે આ બધા ગુણો પણ અપનાવવા જોઈએ, રાઈટ?
જી
અને વિસર્જન એ એક એવું છે કે જેની પાછળ કંઈક બહુ જ મોટું રહસ્ય હશે, તો એના પર થોડી ચર્ચા કરીએ.
જી આજે આપણે એક વાતને સમજવાની પણ છે. દર વર્ષે આ શરૂઆત એકચ્યુઅલ જ્યારે ગણેશ ચતુર્થીની કે ઉત્સવની જ્યારે શરૂઆત થઈ, તો લોકમાન્ય તિલકે મહારાષ્ટ્રની અંદર જ્યારે અંગ્રેજોનું રાજ હતું ત્યારે બધા સંગઠિત થાય અને એક ધાર્મિક વૃત્તિનું સંગઠન બને એ માટે આ કાર્યની શરૂઆત થઈ, આ ઉત્સવની શરૂઆત થઈ. પહેલાં ઘરની અંદર જ એ દિવસે એક દિવસ માટે જ ગણપતિની સ્થાપના કરાતી હતી અને સાંજે વિસર્જન કરી દેવામાં આવતું હતું. પરંતુ ધીરે ધીરે એ ત્રણ દિવસ, પાંચ દિવસ, દસ દિવસ સુધી એની સંગઠનની વૃત્તિ વધતી જ ગઈ અને એના કારણે આજે સમાજ ભેગો થાય અને હિન્દુ સંસ્કૃતિનું પ્રાધાન્ય વધે એ કારણસરથી આ શરૂઆત થઈ. આજે એની પાછળ શું એ જ તથ્ય સમાયેલું છે, એ જ રહસ્ય રહેલું છે? સંગઠિત થાય છે, પણ સંગઠનની સાથે સાથે આપણે એક જ ગલીમાં, એક જ મોહલ્લાની અંદર પણ કેટલા બધા ગણપતિનું આપણે સ્થાપન કરીએ છીએ. આ રીતે સંગઠનની ભાવના હતી તો એક જ ગામમાં એક જ મૂર્તિઓ હતી, પણ આજે ધીરે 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 એનો વ્યાપ એટલો બધો વધી ગયો છે કે આજે ધીરે ધીરે એ ન્યુસન્સ તરફ પણ વળી ગયું છે. એટલે ત્યાં પણ થોડીક આપણે વિવેકથી વિચારવાની આવશ્યકતા સમય પ્રમાણે આજે જરૂરત અનુભવાય છે. અને બીજી વસ્તુ કે એ ગણેશ ચતુર્થીના દિવસોમાં આપણે સ્થાપના કરીએ છીએ.
ખૂબ જ સુંદર મૂર્તિને આપણે ઘરે લાવીએ છીએ, એની પૂજા આરાધના કરીએ છીએ. આપણે બે દિવસ, પાંચ દિવસ કે જેટલા દિવસનો સંકલ્પ કર્યો હોય છે એટલા દિવસ ઘરમાં રાખીએ છીએ, એની પાલના કરીએ છીએ અને પછી પાંચ દિવસ કે દસ દિવસે એનું વિસર્જન કરીએ છીએ. વાસ્તવમાં જેમ શબ્દનો પહેલા જ ભાવાર્થ આપણે જોયો કે ગુણોના પણ પતિ છે, ગુણોના પણ ઈષ્ટ છે.
હમ
આપણે ગણપતિને લાવ્યા એટલે કે ગુણોને ઘરે લાવ્યા. એ ગુણોને એક ગુણનો સંકલ્પ કે બે દિવસ કે પાંચ દિવસ સુધી રાખીએ, પણ એ કોઈ એક ગુણનો સંકલ્પ કે મારે આજથી આ ગુણને જીવનમાં ધારણ કરવું છે, એ ગુણના સંકલ્પ સાથેની પાલના જે પાંચ દસ દિવસ સુધી એની પાલના કરીએ અને જે અવગુણ પણ આપણી અંદર જ છે એનું વિસર્જન કરીએ.
હમ
આજે ઇકો ફ્રેન્ડલી પણ ગણપતિ લાવવાની ઘણી બધી વાતો અને પ્રેક્ટિકલમાં પણ થઈ રહ્યું છે, કારણ કે પ્રાકૃતિક દ્રષ્ટિએ પણ જોવા જઈએ, પ્રકૃતિના અને પોલ્યુશનના કારણે જો આપણે એને બચાવ કરવો હોય તો ઇકો ફ્રેન્ડલી ગણપતિની પણ મૂર્તિઓ લાવીને અથવા તો ઘરમાં જે છે એને જ દર વખતે સ્થાપન કરીએ અને પાણીમાં ઘરમાં જ ડોલમાં કે કોઈ પણ રીતે એનું વિસર્જન કરીને એનું વિધિને પૂરી કરતા હોય છે,
મૂર્તિ જે આપણે લાવીએ છીએ એનું વિસર્જન જ કેમ કરવું પડે? એને આપણે ઘરમાં હંમેશા માટે સ્થાપિત બી તો કરી શકીએ.
કરી શકીએ છીએ. એટલે જ ઘણા આજે જે ધાતુની મૂર્તિઓ હોય છે તો એ જ મૂર્તિઓને રાખે છે અને એ રીતે એની વિધિને પૂરી કરતા હોય છે. તો વાસ્તવિકતા તો એ જ છે કે આપણે ઘણા પરમાત્માની એ એટલે કે સોરી સ્થાપના કરીને દસ દિવસ કે પાંચ દિવસ સુધી જ એ કરવાનું કારણ પણ એક જ છે કે આપણે જે દસ દિવસ સુધી એની ગણપતિને જ્યારે લાવીએ છીએ કે એ ઈષ્ટને ઘરમાં લાવીએ છીએ તો એટલા દિવસ સુધી ઘરમાં શુદ્ધિ રાખવી પડે છે.
હમ
આજે કોઈ પણ વ્યક્તિ એ પ્રકારેની બે દિવસ, પાંચ દિવસ, દસ દિવસ તો બહુ થઈ ગયા, શુદ્ધિ કેટલી રાખીએ છીએ, એટલે કન્ટિન્યુ નહીં રાખી શકે એટલે આપણે એનું વિસર્જન કરી દઈએ છીએ. તો વાસ્તવિકતા એ છે કે આપણે તો જે કરવાનું છે એની પાછળના રહસ્યને સમજવાનું છે કે બે પાંચ દિવસ જ આપણે ધારણા નથી કરવાની, આજીવનનો સંકલ્પ હોવો જરૂરી છે. તો વિસર્જન કરવાનું વાત જ નહીં આવે. તો વિસર્જન જે કરવાનું છે એ અવગુણોનું કરવાનું છે.
હમ
તો ગુણોની દર વર્ષે સ્થાપના થતી જાય, અવગુણો વિસર્જન થતા જાય, તો આપણે પણ એ જ ગુણોની ધારણાને જીવનમાં લાવતા લાવતા ધીરે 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 શું ગણપતિ જેવા નહીં બની શકીએ? એ દિશા તરફ નહીં જઈ શકીએ?
એ તો બહુ જ સાચી વાત કરી તમે. પણ એની સાથે સાથે લોકો એકબીજાને મોતીચૂરના લડ્ડુ, મોદક એવી રીતેનું પણ એક કંઈક રહસ્ય છે આ તહેવાર સાથે જોડાયેલું. બધા એકબીજાને ગિફ્ટ આપતા હોય છે મીઠાઈના તૌર પર મોતીચૂરના લડ્ડુ કે એનીથિંગ, અને ઘરમાં પણ જ્યારે પ્રસાદના રૂપમાં આપણે વહેંચીએ છીએ તો એ મોદક હોય છે. સો મોદક અને આ તહેવારનું કઈ રીતે આપણે જોડી શકીએ?
કહેવાય છે કે આ ચાર આંગળી અને અંગૂઠા વચ્ચે એક ડિસ્કશન થયું.
અને એક ઝઘડાનું રૂપ જાણે કે આવી ગયું, કારણ કે દરેક કે કે હું મોટી, હું મોટી, હું મોટી. ટચલી આંગળી કે હું મોટી, તો કે કેવી રીતે? તો કે ગોવર્ધન પર્વત તો મેં જ ઉંચકેલો એટલે હું મોટી. બીજી કે કે તિલક તો હું જ કરું કોઈ પણ શુભ પ્રસંગો વગેરેમાં, એટલે હું મોટી. ત્રીજી કે હું તો છું જ મોટી, સચ કો આંચ ક્યાં, જે હું તો છું જ કાયમ માટે મોટી, એટલે મને તો બિરુદ મળવું જ જોઈએ. પહેલી આંગળી કે હું મોટી, કારણ કે કૃષ્ણએ સુદર્શન ચક્ર તો મારા દ્વારા જ ફેરવેલું હતું, એટલે હું મોટી. અંગૂઠો કે રવા દો, આજે કોઈ પણ કાર્યની અંદર અંગૂઠો મારવામાં મારા વગર કામ નહીં ચાલે. તો કહ્યું કે ઊભા રહો, તમે આપસમાં લડો નહીં, કોણ મોટું આપણે નક્કી કરીએ.
હમ
અને એમની સામે લાડુ મૂકવા માટેનું થાળ તૈયાર કરવામાં આવી. બધી આંગળીઓને કહેવામાં આવ્યું કે તમે એકલા એકલા લાડુ વાળો. પોસિબલ છે?
ના, બિલકુલ પણ નહીં.
જ્યાં સુધી બધી જ આંગળીઓ અને અંગૂઠો પણ નહીં સંગઠિત થાય ત્યાં સુધી એ લાડુ નહીં વળે. અને એ લાડુની અંદર અથવા એ પ્રસાદની અંદર જ્યાં સુધી મીઠાશ નહીં હોય ત્યાં સુધી પણ એ સંગઠિત નથી થતું. આજે સંગઠનનું જ એ પ્રતીક છે, સંગઠનની જ એ વાત છે કે આજે સંગઠન બને છે, પરંતુ સંગઠનમાં મીઠાશ નહીં હોય તો એ સંગઠન પણ ઝાઝો સમય ટકતું નથી, એ સંગઠિત એનું બંધન બનતું નથી. અને એટલા માટે આપણા જીવનની અંદર પણ એવી મીઠાશ મુખની અને મનની હોવી જરૂરી છે. એટલે મોદક ખૂબ જ એમને પ્રિય બતાવાય છે.
જેવી રીતે આપણે સમજી શકીએ છીએ કે ગણેશ ચતુર્થીનો તહેવાર મૂળ એનું છે કે લોકો એક ભેગા થઈને કઈ રીતે આ તહેવાર ઉજવે. સો પણ મને હજુ પણ એક વસ્તુ મને આ તહેવારમાં ખટકે છે કે જ્યારે ગણપતિનું વિસર્જન માટે એમને લઈ જતા હોય છે ત્યારે એ જે મ્યુઝિક અને એ જે એકદમ લાઉડનેસ, એ બધું કેમ?
એને પણ એક કહાની બતાવાય છે કે જ્યારે એકવાર એક વ્યક્તિ પૂરની અંદર, રેલની અંદર ડૂબી રહ્યો હતો. તેણે બધા જ દેવી દેવતાઓને યાદ કર્યા. એકવાર એને તરત એણે ગણેશજીને યાદ કર્યા. તો ગણેશજીએ કહ્યું કે તું પણ તો મને વિસર્જનમાં ડૂબજા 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 કરીને મને પણ ડૂબાડી જ દે છે, આજે તું ડૂબી જા.
હમ
કહેવાનો ભાવાર્થ કે આજે એ સમયે આપણે વિસર્જનની માટે ખુશીથી, આનંદથી, પ્રમોદથી એને વિસર્જિત કરવા જઈએ છીએ, પણ જેનું વિસર્જન કરવાનું છે એ તો થતું જ નથી.
હમ
જો આપણા જીવનમાંથી એ બુરાઈઓ નીકળી જાય, કલહ કલેશ નીકળી જાય, અવગુણો નીકળી જાય, તો ખરેખર એ ખુશી આનંદનો જ માહોલ હોવો જરૂરી છે. અને એના માટે કદાચ ઢોલ નગારાને એટલી જ આપણે ઉત્સાહ અને ઉત્સવ મનાવીએ એ ખૂબ જ આવશ્યક છે.
પણ એવું થતું નથી. જો એવું થાય તો ખરેખર એ ઉત્સવ અને એ રીતે જ ઉજવાય તો બરાબર છે. એ ડીજે વગાડે છે ત્યાં તો આપણે આપણે પણ જો થોડાક પણ નજીક હોઈએ તો આપણું પણ આખા બોડીની અંદર વાઇબ્રેશન વાઇબ્રેટ થવા માંડે છે, તો આપણે પણ હલી જઈએ છીએ.
હા,
તો વિચાર કરો કે કેટલી બધી આપણને એ નેગેટિવ અસર પહોંચાડે છે.
અને એવા ગીતો વગાડવામાં આવે છે કે જે કદાચ ભગવાનની સાથે જોડાઈ ના શકે.
નથી હોતા, નથી હોતા. પરંતુ એને માટે પણ ગણેશ ઉત્સવ સમિતિઓ જે રચાઈ હોય છે તેઓ એમને માટે પણ પ્રયત્નો કરતી હોય છે, પરંતુ છતાં પણ આમ જનતા હજી સુધી એ વસ્તુને બહુ ઓછી સમજી રહી છે. થોડોક કંટ્રોલ આવે છે, પરંતુ એમાં ઘણી બધી વાતની હજી પણ આવશ્યકતા છે પરિવર્તન કરવાની. આજે સમયની પણ એ માંગ છે કે આજે જે ન્યુસન્સ તરફ વધતું જઈ રહ્યું છે એને થોડીક બેલેન્સમાં થોડુંક આપણે સમજીને એ કાર્યને, એ તહેવારને ઉજવીએ એ ખૂબ જ આવશ્યક છે.
આ તો થઈ વિસર્જનની ને બધી વાતો, અને જે આપણે અત્યાર સુધી એક ચીલો ચલાવ્યો છે એને હવે દૂર કરીને એને પણ આધ્યાત્મિક રીતે વિચારવાની જરૂર છે બધાને. પણ બીજી પણ એક વાત છે કે કોઈ પણ ધર્મના લોકો હોય, એ કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરે એની પહેલાં ગણેશજીની સ્તુતિ અને આરાધના કરતા હોય છે. અને સ્વસ્તિક, સ્વસ્તિકનું શું મહત્વ છે અને કઈ રીતે જોડાયેલું છે?
ગણેશજીનું જે આપણે સ્વસ્તિકાના રૂપમાં કે કોઈ પણ શુભ કાર્યમાં પહેલાં એમની જ પૂજા કરવામાં આવે છે, એની જ આરાધના કરવામાં આવે છે. જે કહાનીના આધારે આપણે જો જોવા જઈએ તો જેમ કહેવાય છે કે ગણેશજીને મસ્તક જ્યારે પ્રદાન કરવામાં આવ્યું ત્યારે શિવજીએ એક વરદાન પણ આપ્યું હતું કે મારા કરતાં પણ પ્રથમ પૂજા તારી થશે.
હમ
કારણ કે વાસ્તવિકતા એ છે કે પરમાત્મા નિરાકાર શિવ જ્યારે આ સંગમ યુગમાં આવે છે, કળિયુગ અને સતયુગ વચ્ચેના સંધિકાલના સમયે જ્યારે આવે છે અને પરમાત્માએ જે માધ્યમનો આધાર લીધો, જેનું નામ પ્રજાપિતા બ્રહ્મા આપ્યું, જેને શિવપુત્ર ગણેશ આપણે કહીએ છીએ, એટલે કે પરમાત્માના બાળક તરીકે, તો પ્રજાપિતા બ્રહ્માને પણ પોતાના બાળક તરીકે પરમાત્મા પોતાને એના ગોદ લીધેલા બાળક અથવા તો દત્તક લીધેલા બાળક તરીકે નામ આપે છે અને એમના દ્વારા પરમાત્માએ આપેલું જ્ઞાન જન જન સુધી પહોંચાડ્યું. તો નિમિત્ત એ જ બને છે પ્રજાપિતા બ્રહ્મા. તો વાસ્તવિક પ્રજા, પિતા અને ગણનાયક, આ ગણ અને પ્રજા એક જ સિમેટ્રિકલ વર્ડ લાગી શકે છે.
હમ
એટલે વાસ્તવિક પરમાત્મા શિવે જે માધ્યમનો આધાર લીધો, જેના દ્વારા આ જ્ઞાન આપ્યું, એ ગણ નાયક કહો કે પ્રજાપિતા કહો, એને પ્રથમ, કારણ કે પરમાત્મા નિરાકાર છે, જે કોઈ દેખાવમાં પણ આવે તો એ જ સામે આવે, એટલે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત એના દ્વારા થાય, એની જ નામનાથી થાય, તો કારણ કે પરમાત્માએ આપેલું જ્ઞાન સૌપ્રથમ એમણે ધારણ કર્યું.
અને એમના પુત્ર તરીકે એ સાર્થક નીવડ્યા અને એને કારણે સૌ પ્રથમ કોઈ પણ કાર્યની શરૂઆત એમના દ્વારા થાય છે.
હમ
અને ત્યારે આપણે સ્વસ્તિકાનું ચિહ્નને અને ગણેશને એક જ માનીએ છીએ. એની પાછળ પણ ખૂબ જ ઊંડું જ્ઞાન સમાયેલું છે. સ્વસ્તિકા, સ્વાસ્તિકા આપણે કહીએ છીએ અથવા સ્વસ્તિક કહીએ છીએ. સ્વનું અસ્તિત્વ, સ્વ એટલે કે આ શરીર નહીં, પરંતુ હું જે ચેતના છું, હું જે આત્મા છું, આ શરીરનો માલિક છું, એનું અસ્તિત્વ આ આખા સૃષ્ટિ ચક્રની અંદર ક્યાં અને કેવી રીતે છે એનું પણ ઊંડું જ્ઞાન પરમાત્મા શિવે એ જ પ્રજાપિતા બ્રહ્માના મુખેથી આપ્યું, એ જ ગણનાયક દ્વારા આપણને મળ્યું. એટલે બંનેની સમાનતા એની અંદર જોવા જઈએ તો એ સૃષ્ટિ ચક્રનું જ્ઞાન એટલે કે ચાર યુગોનું જ્ઞાન, એને સ્વસ્તિકા જ્યારે આપણે સ્વસ્તિક પાડીએ છીએ, સાથીઓ પાડીએ છીએ, તો એની અંદર ચારે ચાર ભાગ સમાન બતાવીએ છીએ. અને સૌથી પહેલા જમણા હાથ ઉપર જે હાથ ઉપર જાય છે એનો એ સતયુગની શ્રેષ્ઠ આદિકાળની નિશાની છે. ચાર યુગનો સૌથી પહેલો યુગ કે જ્યાં સુખ, શાંતિ, આનંદ, પ્રેમ, પવિત્રતાથી એ સમય ભરપૂર હતો. ત્યારબાદ એ જ હાથ થોડો નીચે આવે છે, એ દાંડી નીચે આવે છે, પરંતુ એ ત્રેતાયુગ શરૂ થાય છે, કંઈક ત્રુટિ આવે છે, સુખ શાંતિ સંપન્ન જ રાજ્ય છે, પરંતુ કંઈક ત્રુટિ આવે છે એટલે ત્રેતાયુગ કહેવાય છે. એ જ હાથ જ્યારે ફરી ત્રીજા યુગમાં દ્વાપર યુગમાં જાય છે તો એ દાંડી સીધી થઈ જાય છે અને ત્યારે એ જ દેવી દેવતાઓ જે સતયુગ અને ત્રેતાયુગમાં હતા એ જ દેવતાઓ વામ માર્ગમાં જાય છે, ત્યાં દુઃખ, અશાંતિ અને નફરતનું રાજ્ય શરૂ થાય છે. જે સતયુગની અંદર સુખ, શાંતિ, પ્રેમનું રાજ્ય હતું એ જ દ્વાપર યુગથી દુઃખ, અશાંતિની શરૂઆત, નફરત વગેરેની, ઈર્ષ્યા, દ્વેષની શરૂઆત થાય છે, અર્થાત અવગુણોની શરૂઆત થાય છે. કળિયુગમાં આવતા આવતા એ જ સમય અતિ તરફ જાય છે, એટલે કે એ હાથ ફરી ઉપર ઉઠે છે અને ત્યાં દુઃખ અશાંતિની અતિ થઈ જાય છે. આજે એ ચારે ચાર યુગને સમયના અત્યારે આપણે જોઈએ છે કે કળિયુગનો સમય ચાલે છે. તો આ ચાર યુગના રહસ્યને જાણવાથી એ સ્વ એટલે કે હું આત્મા પહેલા કેવી હતી અને આજે આખા યુગ પૂરા થવાને, ચારે ચાર યુગ પૂરા થવાને અર્થાત આખા કલ્પ દરમિયાન મારો કેવો પાર્ટ હતો એ જાણવાથી આનંદ પણ થાય છે, પ્રેમ પણ ઉદ્ભવે છે અને પોતાના માટેની આત્મિક શક્તિનું પણ જાગૃતિ થાય છે કે મારી અંદર જ આ બધી શક્તિઓ હતી, ફરી મારે આ શક્તિને જાગૃત કરવાની છે. તો જાણવાથી આપણા જીવનની અંદર અશાંતિમાંથી શાંતિ તરફ અને દુઃખમાંથી સુખ તરફ આપણને ગતિ તરફ વધવાનો મોકો મળે છે. અને એટલા માટે જે શુભ કાર્ય સ્વસ્તિકાને શુભ માનવામાં આવે છે. શુભ એટલે કલ્યાણકારી. શ્રી ગણેશને પણ શુભ, દુઃખ હરતા સુખ કરતા, તેને દુઃખ હરતા તરીકે ગણેશને પણ મનાય છે. પણ વાસ્તવમાં એ શુભ કાર્યની શરૂઆત એમનાથી થાય છે. એટલે કે સતયુગને યાદ કરવાથી, શ્રેષ્ઠ યુગને યાદ કરવાથી આપણી અંદર અત્યારે જે અવગુણો છે એને કાઢવામાં મદદરૂપ થાય છે કે આપણે જ એવા હતા તો ફરી હું જ એ કાર્ય કરી શકું છું. કોઈ પણ કાર્ય આપણે એકવાર કર્યું હોય, બે વાર કર્યું હોય તો ફરીવાર કરવામાં આપણને હિચકિચાહટ નથી હોતી, તકલીફ નથી થતી, અંદરથી એવો પ્રશ્ન નહીં થાય કે હવે કેવી રીતે કરીશ.
હમ
એટલે પરમાત્મા આપણને ફરી એ સ્મૃતિ અપાવે છે. એ સ્વસ્તિકાનું મહત્વ છે. એટલે ગણેશની સાથે એ શુભ ચિહ્નના રૂપમાં, કારણ કે જાણવાથી શુભ અને કલ્યાણ જ થાય છે, અને એટલે બંનેને સમાનાર્થી શબ્દ તરીકે ઉપયોગ થયો અને આપણે ગણપતિ અને ગણેશને, સ્વસ્તિક અને ગણેશને એક જ માનતા આવ્યા.
તો ફાલ્ગુનીબેન, આવી રીતે આપણે ગણેશજીના એમની ભુજા વિશે, એમના ફેસ વિશે, એમના મુખ વિશે બધી ચર્ચાઓ કરી, પણ જ્યારે એ બેઠક સ્થિતિમાં હોય છે ત્યારે એક પગ ઉપર ને એક નીચે હોય છે, એનું પણ કોઈ રહસ્ય તો હશે ને?
ગણેશજીને સિંહાસન પર જ્યારે બેઠક અવસ્થામાં બતાવીએ છીએ, જોઈએ છીએ આપણે, ખૂબ જ એની છટાદાર એ સ્થિતિ હોય છે, પણ એમનો એક પગ નીચે હોય છે અને એક પગ ઉપર હોય છે. એનું રહસ્ય એ છે, એની પાછળનો એમનો ભાવાર્થ એ છે કે ગણેશજી એટલે કે એ જ્ઞાનીની જે નિશાની છે, ન્યારા અને પ્યારા. કોઈ પણ કર્મ કરવા અર્થે એ કર્મ વ્યવહારમાં આવે છે, જેવું કર્મ પૂરું થયું તરત જ ડિટેચ. આપણે એ સ્થિતિને ધારણ કરવાની છે. કર્મ વ્યવહારમાં આવવાનું પણ છે, પરંતુ જેવું કામ પૂરું થયું તરત જ ડિટેચ થઈ જઈએ, તો એ આપણી મનોસ્થિતિની નિશાની છે. અને એવી ધારણા આપણે આપણા જીવનમાં ધારણ કરીએ અને પરમાત્મા શિવના પુત્ર ખરેખર બનીને આપણે પણ એ શ્રી ગણેશ અર્થાત વિઘ્નહર્તા તરીકે કે અષ્ટવિનાયક તરીકેનું બિરુદ આપણે પણ આપણા જીવનમાં પ્રાપ્ત કરીએ, કારણ કે આપણે બધા પણ પરમાત્મા શિવના જ બાળકો છીએ.
આજે ઘણું બધું જાણવા મળ્યું અને ઘણી બધી વાતો ક્લિયર થઈ અને એ બધું thanks to you. So first of all thank you so much કે અમારા કાર્યક્રમમાં તમે અમારી સાથે જોડાયા અને અમને આટલું સરસ આધ્યાત્મિક જ્ઞાન પૂરું પાડ્યું. Thank you.
Thank you. Option.
અને દર્શક મિત્રો, તમને પણ જણાવી દઉં કે આ ગણેશજીની મૂર્તિ જ્યારે તમે ઘરે લાવો છો અને ગણેશ ચતુર્થીનું સેલિબ્રેશન કે ગણેશ વિસર્જનનું સેલિબ્રેશન જે કરીએ છીએ આપણે, એમાં ગણેશજીની મૂર્તિની સાથે સાથે એમના બધા ગુણોને પણ આપ આપની અંદર લાવો, આપના ઘરમાં લાવો અને આપના ઘરના દરેક સભ્યોમાં એ બધા ગુણો આવે, કારણ કે ગણપતિ એ ગુણના પતિ છે. એમને આપણે જો ઘરે લાવીએ છીએ તો એમના બધા ગુણોને પણ આપણે એમની સાથે ઘરે લાવવા જોઈએ. તો એવી રીતે જ આપ ગણેશ ચતુર્થી મનાવો અને બધાને બહુ જ પ્રેમ આપો અને બહુ જ સરસ રીતે આપ ગણેશ ચતુર્થી ઉજવો. નમસ્કાર.